નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Rana Brothers પર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ગયા બંને વિડીયોમાં ધોરણ અગિયાર કોમર્સના ક્લાસીસ ચાલુ કર્યા હતા, જેની અંદર આપણે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વિશે ભણ્યા હતા. આજે આપણે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો જે તફાવત છે એના વિશે ભણવાના છીએ. તો આપણો આજનો ટોપિક છે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા આપણે જે મુદ્દા લખેલા છે એના દ્વારા આપણે બંનેને વચ્ચેનો જે તફાવત છે એ જાણીશું. પહેલો મુદ્દો છે હેતુ. તો આર્થિક પ્રવૃત્તિમાં શું કીધેલું છે કે આર્થિક લાભ મેળવવાનો હેતુ હોય છે. આપણે મિત્રો આર્થિક પ્રવૃત્તિની પરિભાષા જ્યારે ભણ્યા હતા એની અંદર આપણે જાણ્યું હતું કે કોઈ એવી પ્રવૃત્તિઓ જેના બદલામાં આપણે શું મળે છે, રૂપિયા મળે છે અથવા તો નાણાં મળે છે, એવી પ્રવૃત્તિને જ તો આપણે શું કહીએ છીએ, આર્થિક પ્રવૃત્તિ. એટલે આર્થિક પ્રવૃત્તિની અંદર મુખ્ય હેતુ શું હોય છે આપણો? તો કે આર્થિક લાભ મેળવવાનો આપણો મુખ્ય હેતુ હોય છે, બરાબર છે. બિન આર્થિક પ્રવૃત્તિમાં આપણે શું ભણ્યા હતા કે કોઈ પણ એવી પ્રવૃત્તિઓ કે જેની અંદર આપણે એના બદલામાં રૂપિયા અથવા તો નાણાં મેળવતા નથી, એ પ્રવૃત્તિ આપણે સેવાભાવથી કરીએ છીએ. એટલા માટે અહીંયા શું કીધેલું છે કે આનો હેતુ શું હોય છે, સામાજિક સેવા, માનવ સેવા અને દેશ સેવાનો હેતુ હોય છે. એટલે કે આની અંદર આપણે કોઈ પણ જાતનું નાણાકીય વળતર મેળવવા માટે કામ કરતા નથી. ફક્ત ને ફક્ત આપણો હેતુ શું હોય, શેનો હોય છે અહીંયા? તો કે સેવા કરવાનો આપણો હેતુ હોય છે. બીજો મુદ્દો છે આપણો અપેક્ષા, કે આર્થિક પ્રવૃત્તિની અંદર શું અપેક્ષા હોય છે અને બિન આર્થિક પ્રવૃત્તિની અંદર આપણી શું અપેક્ષાઓ હોય છે. આર્થિક પ્રવૃત્તિમાં કીધેલું છે કે નફો, પગાર, ફી અને મહત્તમ સંપત્તિ મેળવવાની અપેક્ષા રહેલી છે. એટલે એ તો આપણને ખબર જ છે કે ભાઈ આપણે આર્થિક પ્રવૃત્તિ શેના માટે કરીએ છીએ કે આપણને કોઈ નાણાકીય વળતર મળે. તો નાણાકીય વળતર મળશે એટલે આપણી સંપત્તિમાં શું થશે, વધારો થશે. તો આપણી સંપત્તિમાં વધારો કરવા માટે જ આપણે શું કરીએ છીએ, આર્થિક પ્રવૃત્તિઓ કરીએ છીએ, બરાબર. બિન આર્થિક પ્રવૃત્તિમાં શું કીધેલું છે કે એની અંદર શું અપેક્ષા હોય છે, તો કે દેશ સેવા, સમાજ સેવા કરવાની અપેક્ષા હોય છે. કે આની અંદર આપણી અપેક્ષા શું હોય છે કે ફક્ત ને ફક્ત સેવા જ કરવાની આપણી અપેક્ષા હોય છે, બીજું કોઈ આપણે એના બદલામાં નાણાકીય વળતર મેળવતા નથી. ત્રીજો મુદ્દો છે આપણો પ્રકાર, કે આર્થિક પ્રવૃત્તિના કેટલા પ્રકાર છે અને બિન આર્થિક પ્રવૃત્તિના કેટલા પ્રકાર છે. તો શું કીધું છે આર્થિક પ્રવૃત્તિમાં? તો કે ધંધો, વ્યવસાય અને રોજગાર ત્રણ મુખ્ય પ્રકારો છે. કે આપણી જે આર્થિક પ્રવૃત્તિ છે એના મુખ્ય ત્રણ પ્રકારો છે. કયા કયા છે? તો કે ધંધો, વ્યવસાય અને રોજગાર. ધંધો શું હોય છે, વ્યવસાય શું હોય છે અને રોજગાર શું હોય છે, આવનારા ટોપિકમાં આપણે એના ડિટેલમાં ભણવાનો છે. પણ અત્યાર માટે તમે ખાલી એટલું યાદ રાખો કે આર્થિક પ્રવૃત્તિના ટોટલ કેટલા પ્રકાર હોય છે, તો કે મુખ્ય એના ત્રણ પ્રકાર હોય છે. કયા કયા? તો કે ધંધો, વ્યવસાય અને રોજગાર. વાત કરીએ આપણે બિન આર્થિક પ્રવૃત્તિઓની, તો એમાં કીધું છે કે કોઈ પ્રકાર હોતો નથી, કે બિન આર્થિક પ્રવૃત્તિમાં કોઈ પ્રકાર નથી, બરાબર.
પછી આપણો ચોથો મુદ્દો છે કે જોખમ અને અનિશ્ચિતતા, કે આપણે આર્થિક પ્રવૃત્તિ કરીએ છીએ એમાં શું જોખમ અને અનિશ્ચિતતા હોય છે કે નથી હોતી, અથવા તો બિન આર્થિક પ્રવૃત્તિ કરીએ એમાં કંઈ જોખમ કે અનિશ્ચિતતા હોય છે કે નથી હોતી. આવો જોઈએ. આર્થિક પ્રવૃત્તિમાં શું કીધું છે આપણને કે જોખમ અને અનિશ્ચિતતા રહેલા છે. એટલે કે જ્યારે જ્યારે આપણે આર્થિક પ્રવૃત્તિ કરીએ એ સમયે શું રહેલું હોય છે? તો કે જોખમ અને અનિશ્ચિતતા રહેલા હોય છે. કઈ રીતે હું તમને સમજાવું. આપણે ભણ્યા હતા કે આર્થિક પ્રવૃત્તિમાં કોને કહેવાય છે આર્થિક પ્રવૃત્તિ? તો કે એના બદલામાં આપણને નાણાં મળે છે કોઈ પણ પ્રવૃત્તિ કરીએ ત્યારે, બરાબર છે. પણ એવી પરિસ્થિતિ ઊભી થાય કે જ્યારે આપણે પ્રવૃત્તિ કરીએ પણ એના બદલામાં આપણને નાણાં નથી મળી રહ્યા, બરાબર છે. તો આ શું થયું કહેવાય? તો કે જોખમ ઊભું થયું કહેવાય. બીજું આપણે અહીંયા વાત કરી હતી નફો, એટલે કે જ્યારે આપણે ધંધો કરતા હોય ને ત્યારે જે વળતર મળે એને નફો કહેવામાં આવે. તો માની લો કે આપણે ધંધો કરીએ છીએ તો એની અંદર જે નફો હોય છે એ ક્યારે પણ નિશ્ચિત હોતો નથી, બરાબર છે. જેના કારણે શું કીધેલું છે કે ધંધાની અંદર આપણે જોખમ રહેલું હોય છે. તો એ જ કારણ, અને ધંધો કોનો પ્રકાર છે? તો કે આર્થિક પ્રવૃત્તિનો, જેના કારણે અહીંયા શું કીધું છે કે જોખમ અને અનિશ્ચિતતા રહેલા છે. ક્યારે? જ્યારે આપણે આર્થિક પ્રવૃત્તિ કરીએ ત્યારે. પછી બિન આર્થિક પ્રવૃત્તિમાં શું કીધું છે કે જોખમ અને અનિશ્ચિતતા રહેલા નથી. આની અંદર આપણે કોઈ નાણાકીય વળતર મેળવવાનું જ નથી, જેના કારણે આની અંદર કોઈ પણ જાતનું જોખમ અથવા તો અનિશ્ચિતતા રહેલા નથી. તો આ તો આજનો આપણો ટોપિક કે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો શું છે તફાવત. ઉમ્મીદ છે કે તમને આ વિડીયોમાં સમજણ મળી હશે, બરાબર. આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હોય તમારા સગા સંબંધીમાં જે અગિયાર કોમર્સમાં અભ્યાસ કરતા હોય તો જરૂરથી એ લોકોને વિડીયો શેર કરજો, જેટલા જેના કારણે એમને ઉપયોગી બની રહે. મળી આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.